આઝાદી માટેની એક લાંબી લડાઈ લડવામાં આવી હતી જેમાં દ્વારા આયોજિત ક્રાંતિકારી પ્રવૃત્તિઓ સુધી અનેક પદ્ધતિઓનો ઉપયોગ કર્યો હતો આજથી બરાબર ઇઠ્યોતેર વર્ષ પહેલા પંદરમી ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસના દિવસે ભારત દેશ અંગ્રેજોની ગુલામીમાંથી આઝાદ થયો હતો

જે અંતર્ગત આજરોજ ભરૂચ જિલ્લા સહિત વાઘરા ખાતે પણ વિવિધ સંસ્થાઓ અને શાળાઓમાં સ્વતંત્ર દિવસની ઉજવણી કરવામાં આવી હતી ભરૂચ જિલ્લા કક્ષાનો કાર્યક્રમ હાંસોટ ખાતે આયોજિત કરાયો હતો જ્યારે વાઘરા તાલુકા કક્ષાનો કાર્યક્રમ શ્રીમતી એમએમએમ પટેલ હાઈસ્કૂલ ખાતે યોજવામાં આવ્યો હતો જેમાં વાઘરા મામલતદાર મીનાબેનના હસ્તે રાષ્ટ્રધ્વજ ફડકાવવામાં આવ્યો હતો ત્યારબાદ રાષ્ટ્રગીતનું ગાન કરી દેશની આન બાન અને શાન સમા તિરંગાને સલામી આપવામાં આવી હતી ત્યારબાદ સ્કૂલના વિદ્યાર્થીઓએ દેશભક્તિની થીમ આધારિત વિવિધ કૃતિઓ રજૂ કરતા વાતાવરણ દેશભક્તિના રંગે રંગાઈ ગયું હતું તાલુકા કક્ષાના સ્વતંત્ર પર્વની ઉજવણીમાં વાગરા મામલતદાર મીનાબહેન સહિત મામલતદાર કચેરીનો સ્ટાફ પોલીસ સબ ઇન્સ્પેક્ટર અનિતાબા જાડેજા સહિત વાગરા પોલીસ સ્ટાફ તાલુકા પંચાયતના પ્રમુખ સહિત કચેરીનો સ્ટાફ ગ્રામ પંચાયતના સરપંચ તેમજ દરેક સરકારી કચેરીઓના અધિકારી તેમજ કર્મચારીઓ સ્કૂલના વિદ્યાર્થીઓ સહિત ગ્રામજનો ઉત્સાહ દેહક હાજર રહ્યા હતા આ સહિત વાઘરા ગ્રામ પંચાયત કન્યા શાળા કુમાર શાળા પોલીસ સ્ટેશન તાલુકા પંચાયત કોર્ટ સહિત વાગરાની વિવિધ ખાનગી શાળાઓમાં પણ ધ્વજ બંધન કરાયું હતું સ્વતંત્રતા દિવસ એક અવૈવિધ્ય સભળ ઉત્સવ છે જે ભારતના ભૂતકાળના સંઘર્ષોનું સન્માન કરે છે તેની વર્તમાન સિદ્ધિઓની ઉજવણી કરે છે અને ભવિષ્યની આકાંક્ષાઓ તરફ જુએ છે તે રાષ્ટ્રીય ગૌરવ એકતા અને પ્રતિબિંબનો દિવસ છે જે સ્વતંત્રતાની ભાવના અને તેના તમામ નાગરિકોમાં તે વધુ સારા રાષ્ટ્રનું નિર્માણ કરવાની નિરંતર શોધને દર્શાવે છે આજે સવારે નવ વાગ્યે વાઘરાની શ્રીમતી એમ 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 પટેલ હાઈસ્કૂલ ખાતે તાલુકા કક્ષાનો સ્વતંત્ર દિવસની ઉજવણીનો કાર્યક્રમ આયોજિત કરાયો હતો